સાહેબ, આવા વાહિયાત જવાબ શા માટે આપ્યા?
સરકાર પૈસા ક્યાંથી લે? ત્રીજી વાત, તમે એમ કીધું કે અમે ખીલા ખીલા ઠોકવા હોય ત્યાં ઠોકી દો. આ શબ્દ એ જે અધિકારી તરીકે સાહેબ તમને લાગે યોગ્ય?
તમને શોભા નથી.
બીજું, પગાર આવે છે, સરકાર ક્યાંથી આપે છે પગાર?
તમે આપો,
તો
સરકાર અમે ટેક્સ ભરીએ
હા, તો
સાહેબ, તમે આવા
છીએ.
તમે એમ કહો છો કે તમારે
વાહિયાત
તમે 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 આપો છો.
હવે હા
હા હા, અમે ટેક્સ આપીએ છીએ,
હા, અમે જ આપીએ,
ટેક્સ આપીએ છીએ, ટેક્સ આપીએ
અમે ટેક્સ આપીએ છીએ
ટેક્સ અમે જ આપીએ, અમારા
છીએ,
આવા
પૈસા.
બધા ટેક્સ આપે છે, તમે આપો છો, અમે આપીએ છીએ,
વાહિયાત આવા વાહિયાત જવાબ સાહેબ તમે નથી આપી શકતા.
હવે એમનો જે મુદ્દો છે ને એ આપણે લઈ લઈએ અને ખેડૂતોનો આપણે જે
હા, એ લઈ લે.
ટેક્સ આપીએ છીએ.
માંગણી છે
આવા વાહિયાત તમે જવાબ આપો છો, એનાથી એનાથી આક્રોશ વધે
ભાઈ,
આ સાહેબ તમને
છે,
પ્રવીણભાઈ, જે
શોભે છે?
આક્રોશ વધે છે.
મુદ્દા છે ભાઈ અલ્તાફભાઈ, હવે
સાહેબ, તમને શોભે છે?
હા, મુદ્દા મુદ્દા અમારા સાહેબ એટલા જ
જે આપણા મુદ્દા છે અત્યારે હાલ આપણે,
સાહેબ, આ મુદ્દા
છે, મુદ્દા મુદ્દા અમારા એટલા જ છે.
હા, તમે જે કીધા ને એ કહી દો.
એક્સ વાય ઝેડ આ આ આનાથી અમને જે ખેડૂતોને દુઃખ થયું એ તમારી સામે રજૂ નહીં કરીએ, બીજે ક્યાંય નહીં રજૂ કરી શકીએ. એક્સ વાય અમારો રજૂઆત એ જ છે કે જે હકીકતમાં નુકસાની ગઈ છે, આપ એક જગ્યાએ બેઠા છો, આપે પણ ન્યાય કરવાનો હોય. અમારી એટલી જ રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે સર્વે થઈ અને યોગ્ય સર્વે ઉપર જાય. તમે એમ કહો છો ભાઈ સરકારમાંથી અમને આદેશ આવે તો જ અમે સર્વે કરી શકીએ. ઓકે, હું સમજુ છું એ ભાષા, બરોબર. પણ આપના લેવલથી અમે જે રજૂઆતો કરીએ છીએ, જે કંઈ પણ કરીએ છીએ, આપના લેવલથી તમે ત્યાં મૂકો. આ તમે જે અહેવાલ મૂક્યો છે એ અહેવાલની અંદર તમે જે આંકડાઓ મૂક્યા છે એનાથી તો સરકાર ક્યાંથી સર્વે કરવા આપવાની?
રિપોર્ટ નેગેટિવ રિપોર્ટ નાયબ બાગાયત નિયામકે કર્યો છે અને ખેડૂતો કે કોઈ આગેવાન ફોન કરે છે તો ઉડાવ જવાબ આપે છે, બરોબર?
જિલ્લામાંથી
અમે પણ એની ભાષામાં એને જવાબ આપશું.
એને અમને ઉડા જવાબ એવો આપ્યો છે બેન કે અમારા અધિકારી છે એ કોઈ રીસર્વે નહીં કરી, તમારા નોકર નથી. તો હવે તો આ બગીચાની સિઝન પૂરી થઈ જાય, આવો જવાબ જ ના આપવાનો હોય.
ના, શું કામ
દર વર્ષે બેન
ફોન ઉપર જવાબ આપ્યો
હા, મારી પાસે રેકોર્ડિંગ છે.
હા, રેકોર્ડિંગ છે, બધું છે આપણી પાસે.
હા હા, મારા અધિકારીઓ નવરા
કેમ નોકર નથી એટલે શું છે?
અને એવું કીધું કે તમારે,
નથી કે તમારે મારા અધિકારીઓ પાસે એક જ કામ નથી, તમારા માટે નવરા નથી કે સર્વે કર્યા કરે.
ના,
મને ન્યા સુધી કીધું છે કે અમારો પગાર તમારા ખીચામાંથી નથી થતો એમ.
એવું કીધું કે અમારો પગાર છે તમે નથી આપતા, તો અમે એટલું જ કહીએ છીએ કે અમારા નોકર જ છે, અમારા ટેક્સના પૈસે જ એમને પગાર થાય છે. આવો શબ્દ એને વપરાતો જ નથી. અને ખેડૂતોના હકની લડાઈ છે ને અમે લડવાના છીએ. જ્યાં સુધી અધિકારી અમને જવાબ નહીં આપે ત્યાં સુધી અમે ગાંધી સિંધિયા માર્ગે આ ધરણા કરશું.
વારંવારની રજૂઆતો છતાં આજ દિન સુધી કોઈ રીસર્વે કરવામાં આવ્યો નથી ને ખેડૂતોને યોગ્ય ન્યાય ન્યાય આપવામાં આવેલો નથી. તેથી આજે અહીંયા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને જો અત્યાર સુધી સર્વે નથી થયો તો હવે કેરીની યાર્ડ ચાલુ થયા પછી કોઈ સર્વે થાય તેનો કોઈ મતલબ રહેતો નથી. જેથી કરીને આગામી સમયમાં અહીંયા ખેડૂતો સાથે ચર્ચા કર્યા બાદ આ ખેડૂતોએ એવું મન બનાવી લીધું છે કે આગામી છવ્વીસ તારીખે જ્યારે માર્કેટિંગ યાર્ડનો શુભારંભ જવા થવા જઈ રહ્યો છે ત્યારે તમામ ખેડૂતો જેને કેરીનું ઉત્પાદન જ નથી તેવા તમામ ખેડૂતો શુભારંભના દિવસે જઈ ત્યાં જઈને વિરોધ નોંધાવશે.
આ વર્ષે જે પાક ફેલ થયો છે, સદંતર પાક ફેલ થયો છે, એમને લઈને એ પાક નિષ્ફળતા જે છે એમનું વળતર ખેડૂતોને મળે એના માટેની ઉગ્ર માંગણી ખેડૂતો દ્વારા ઘણી જૂની, ઘણા બે ત્રણ મહિનાથી લોકો કરી રહ્યા છે. આમની પહેલાં પણ ભાઈ વિજયભાઈ, અલ્તાફભાઈ, ભાઈ ધવલભાઈ અને અન્ય તમામ ખેડૂતો આગેવાનો તમામે સાથે મળી અને આ કચેરી આવીને રજૂઆત કરી હતી. કારણ કે અહીંયાના જે કંઈ જવાબદાર અધિકારી છે એણે જે સર્વે ઉપર મોકલ્યો છે, પાયા વિહોણો સર્વે હતો, એસી ઓફિસમાં બેસીને સર્વે થયો, એટલા માટે અહીંયા આવીને રજૂઆતો કરી, છતાં પણ કંઈ નથી થયું. એટલા માટે આજે તમામ ખેડૂત આગેવાનો, ખેડૂત યુવાનોએ અહીંયા બેસીને ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
ખેડૂતો સાથે ગેરવર્તણૂક વાત કરેલી હતી અને જેટલા ખેડૂતોએ અધિકારીને કોલ કર્યા એને ઉડાવ જવાબ અને આવી રીતે ખેડૂતોને તકલીફ પડે એવા જવાબ આપવામાં આવેલા હતા. તો એ અનુસંધાને અત્યારે સાહેબશ્રીને અહીંયા તાલાળા બાગાયત કચેરી ઉપર બોલાવવામાં આવેલા છે અને ખેડૂતોની સામે એ ખેડૂતોને જવાબ આપશે કે રીસર્વે કરીને વળતર આપવામાં આવે નહીં આવે તો વળતર વળતર ચૂકવવાની માંગ કરવામાં આવશે. એ પણ નહીં કરવામાં આવે તો ગાંધી સિંધિયા માર્ગે બાગાયત કચેરી બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવશે.